વેલંજા ખાતે આવેલી જેવી સ્કૂલ ફી મામલે ધોરણ દસની છાત્રાની હોલ ટિકિટ અટકાવી હતી જે મામલે ડીઈઓના આદેશ બાદ મામલો થાળે પડ્યો બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા અગિયાર માર્ચથી થી શરૂ થશે જોકે વેલંજાની જેવી ઇન્ટરનેશનલ સ્કૂલ ફી બાકી હોવાથી ધોરણ દસ ને વિદ્યાર્થીની હોલ ટિકિટ અટકાવી દેતા ડીઈઓ એ દરમિયાનગીરી કરવી પડી હતી ડીઈઓ ના આદેશ બાદ સ્કૂલે તાત્કાલિક વિદ્યાર્થીનીને હોલ ટિકિટ આપી હતી આ ઘટનાના મામલે વાલીએ કહ્યું છે કે વેલંજાની સૌરાષ્ટ્ર ગ્રીન સોસાયટીમાં રહેતા મનીષ સાવલિયાની દીકરી જેવી સ્કૂલમાં ધોરણ દસ માં અભ્યાસ કર્યો છે બુધવારે વિદ્યાર્થીની માતા સાથે સ્કૂલ પર હોલ ટિકિટ લેવા ગઈ હતી અને મારી દીકરીનો ફોન આવેલો કે પપ્પા હોલ ટિકિટ લેવા માટે સ્કૂલે જવાનું છે એટલે મેં કીધું તું બેટા જા અને તારી મમ્મી ને લઈને જા એટલે તમે હોલ ટિકિટ લઈ આવો એટલે મારી વાઈફ અને મારી દીકરી બે હોલ ટિકિટ લેવા માટે ગયા એટલે પ્રિન્સિપલ સર ને મળ્યા એટલે પ્રિન્સિપલ સરે એવું કીધું કે ભાઈ તમારી ફી બાકી છે ફી ભરી જાઓ અને હોલ ટિકિટ લઈ જજો એટલે મારી દીકરીએ એવું કીધું કે મારા પપ્પા દેશમાં છે શનિ રવિમાં આવશે એટલે ફી ભરી જશે એટલે એમને એવું કીધું કે તો શનિ રવિમાં ટિકિટ લઈ જાજો કારણ કે અમારે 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 એક ઘણા બધા વિદ્યાર્થીઓ છે અને બધાને લેવી પડે અત્યારે ફી એટલે મારી દીકરી એવું કીધું કે તમે ટિકિટ આપી દો અત્યારે મારા પપ્પા આવીને શનિ રવિમાં પૈસા ભરી દેશે એટલે કે નહીં તો તમે શનિ રવિમાં વોલ ટિકિટ લઈ જજો એટલે પછી પાછા આવતા જ્યા અને મને કોલ આવ્યો કે પપ્પા મને અમને નથી એટલે મેં એમને વાત કરી પ્રિન્સિપલ સરને કોલ કર્યો એટલે કોઈ ફોન ઉપાડ્યો અને એવું કીધું કે સર અમારે તો જ્યાં બધા વિદ્યાર્થીઓ હોય તો તમે બધા ફી ના ભરો અમારે અમુક અમુક વિદ્યાર્થીઓને ચાર ચાર વર્ષથી ફી નથી ભરાયેલી એટલે મેં કીધું મેં તમને ના નથી પાડી મારી દીકરી આવી એમને પણ ના નથી પાડી એમને એવું કીધું કે મારા પપ્પા ગામડે છે આવે એટલે ફી ભરી દેશે તમે અમને હોલ ટિકિટ આપી તો કે ના તમને શનિવારે ટિકિટ મળશે વર્ષો પછી એટલે મારી દીકરીને થોડુંક એવું લાગ્યું કે મારી ઇન્સેટ થઈ છે અને વાસ્તવિક છે કે આવી ઇન્સેટ થાય કોઈ પણ સ્ટુડન્ટ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય તો અત્યારે ઘટનાઓ બને છે કે તમને ચાલ છે કે કાંઈ પણ પગલું લઈ શકે અત્યારે અને માણસની વચ્ચે ઇન્સેક્ટ થઈ હોય કોઈ પણ પબ્લિકની હિસાબે એટલે એને ડુખ તો લાગવાનું જ છે ને પાછી દીકરી છે એટલે મને એવું લાગ્યું એટલે મેં પ્રિન્સિપલને કોલ કર્યો તો કોઈ મેડમે એવું થાય ને મેડમે મારી વાત કોઈ સાંભળતી જ નહીં અને એને એમને એવું કીધું કે તમે રૂબરૂ આવીને મળો એટલે હું ત્યારે ને ત્યારે તે દિન તે દિન સાંજે નીકળી ગયો અને આજે અહીંયા પહોંચી ગયો છું તમારી માંગણી મારી માગણી કે સ્કૂલ આ ના કરાય સ્કૂલ માટે કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય તો કે સરકારી હોય આ વસ્તુ કોઈ પણ ભવિષ્ય અટકાવી ના શકે કોઈ પણ દીકરી હોય કે દીકરો હોય આજે મારી દીકરી છે કાલે કોઈ નબળો માણસ હશે અને એનાથી ફી નહીં ભરાય તો આ હોલ ટિકિટ જે અટકાવે છે એ વસ્તુ ખોટી છે રોંગ છે એટલે મારે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે આના વિશે તમે આગળ પગલાં ભરો આજે મારી દીકરીનું ભવિષ્ય ખરાબ થાય કાલે કોઈ કોઈ પાસે પૈસા હોય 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 ના ગરીબ પાત્ર તો જે છે બ્યુરો રિપોર્ટ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે